1656, એક પ્રમુખ અદ્વૈત અને દાર્શનિક તરીકે જાણીતા છે. તેમની રચનાઓ, વિશેષ રૂપે અખેગીતા અને અનુભવ બિંદુ, જ્ઞાન, ભક્તિ અને અદ્વૈત દર્શનની ગહન અભિવ્યક્તિ છે. અખેગીતા અખાની સૌથી મહત્વપૂર્ણ કૃતિ છે, જે સંવત 1705 ઈસી 1649માં રચાઈ. આ કાવ્ય અદ્વૈત વેદાંતના સિદ્ધાંતોને સરળ, કિંતુ ગહન રૂપમાં પ્રસ્તુત કરે છે. આ લેખમાં અખેગીતાની રચના શૈલી, દાર્શનિક આધાર, મંગલાચરણની વિશેષતાઓ અને તેના સાહિત્યિક મહત્વ પર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે. સાથે જ બ્રહ્માનંદના સંદર્ભમાં ઉત્પન્ન થયેલા વિવાદ પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો છે. અખો અને તેમનો દાર્શનિક દૃષ્ટિકોણ. અખો ગુજરાતના જેતપુરમાં જન્મેલા એક સોની હતા, જેમણે પોતાના જીવનને જ્ઞાન અને ભક્તિના માર્ગ પર સમર્પિત કર્યું. તેઓ અદ્વૈત વેદાંતના પ્રબળ સમર્થક હતા અને તેમની રચનાઓ પરમાત્મા અને જીવની એકતા પર ભાર મૂકે છે. અખાની કવિતાઓ તેમની તીક્ષ્ણ બુદ્ધિ, વ્યંગ્ય અને લોકજીવનથી પ્રેરિત ભાષા માટે જાણીતી છે. તેમની રચનાઓમાં ગહન દર્શનને સરળ શબ્દોમાં વ્યક્ત કરવાની અદ્ભુત ક્ષમતા છે, જે તેમને ગુજરાતી સાહિત્યમાં વિશિષ્ટ સ્થાન પ્રદાન કરે છે. અખેગીતા તેમની સૌથી મહત્વપૂર્ણ રચના છે, જે ભગવદ્ગીતાથી પ્રેરિત હોવા છતાં અદ્વૈત દર્શનને કેન્દ્રમાં રાખે છે. આ કાવ્ય માત્ર દાર્શનિક ચિંતનનો સંગ્રહ નથી, પરંતુ તે મંગલાચરણની પરંપરાને અદ્વૈતવાદી દૃષ્ટિકોણથી પ્રસ્તુત કરવાનું અનોખું ઉદાહરણ પણ છે. અખેગીતાનો પરિચય. અખેગીતા એક દાર્શનિક કાવ્ય છે, જે સંવત 1705માં રચિત થયું. આ કૃતિ અદ્વૈત વેદાંતના સિદ્ધાંતોને સરળ અને કાવ્યાત્મક રૂપમાં પ્રસ્તુત કરે છે. તેમાં પરમાત્મા, જીવ, માયા અને મોક્ષ જેવા વિષયો પર ગહન ચિંતન છે. કાવ્યની ભાષા સરળ અને લોકપ્રિય છંદો પર આધારિત છે, જે તેને સામાન્ય વાચકો માટે પણ સુલભ બનાવે છે. અખેગીતાની હસ્તલિખિત પ્રતો, જેમ કે ફાર્બસ ગુજરાતી વિદ્યાસભાની સંવત 1773ની હસ્તપ્રત ના. 194 અને ગુજરાત વિદ્યાસભાની સંવત 1774ની હસ્તપ્રત ના. 1218, આ કાવ્યની પ્રાચીનતા અને પ્રામાણિકતાને પ્રમાણિત કરે છે. અખેગીતાનું મંગલાચરણ વિશેષ રૂપે ઉલ્લેખનીય છે, કારણ કે તેમાં અખાએ પરંપરાગત મંગલાચરણની સંરચનાને અદ્વૈતવાદી દૃષ્ટિકોણથી પ્રસ્તુત કરી છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં મંગલાચરણમાં સામાન્યતઃ ગણપતિ, સરસ્વતી અને ગુરુનું ક્રમબદ્ધ સ્મરણ કરવામાં આવતું હતું. પ્રેમાનંદના ચંદ્રહાસાખ્યાન, સંવત 1727માં આ પરંપરાનું સ્પષ્ટ ઉદાહરણ જોવા મળે છે. અખાએ પણ આ પરંપરાનું અનુસરણ કર્યું, કિંતુ તેને અદ્વૈત દર્શન સાથે જોડીને પ્રસ્તુત કર્યું. અખેગીતાનું મંગલાચરણ. અખેગીતાનું મંગલાચરણ ત્રણ કડીઓમાં વિભક્ત છે, જે ક્રમશઃ ગણપતિ, સરસ્વતી અને ગુરુને સમર્પિત છે. કિંતુ અખાએ આ દેવતાઓને પરમાત્માના રૂપમાં જોતા તેમની એકતા પર ભાર મૂક્યો છે. મંગલાચરણની સંરચના નીચે મુજબ છે. પહેલી કડી, ગણપતિનું સ્મરણ.
ઓમ નમો ત્રિગુણપતિ રાયજી. આ કડીમાં અખાએ પરમબ્રહ્મને ત્રિગુણપતિ કહીને નમસ્કાર કર્યા છે. ત્રિગુણપતિ શબ્દ ગણપતિનો સૂચક છે, કિંતુ તેનો અર્થ ત્રણેય ગુણો સત્વ, રજ, તમનો સ્વામી પરમાત્મા છે. આ પ્રકારે અખાએ ગણપતિના સ્મરણને પરમાત્માની એકતા સાથે જોડ્યો છે. બીજી કડી, સરસ્વતીનું સ્મરણ. ચરણ ચીતવી સ્તુતિ કરું, ચિદશક્તિ બ્રહ્માનંદની, અણછતે અખો અધ્યારોપ કરે કથા નિજ આનંદની. આ કડીમાં અખાએ ચિદશક્તિને બ્રહ્માનંદની કહીને સ્તુતિ કરી છે. બ્રહ્માનંદની શબ્દનો અર્થ બ્રહ્મથી ઉત્પન્ન આનંદદાયિની શક્તિ છે, જે સરસ્વતીનું પ્રતીક છે. અહીં અખાએ સરસ્વતીને ચિદશક્તિના રૂપમાં પ્રસ્તુત કરી છે, જે અદ્વૈત દર્શનમાં પરમાત્માની જ્ઞાનશક્તિ છે. ત્રીજી કડી, ગુરુનું સ્મરણ. ગુરુ ગોવિંદ, ગોવિંદ ગુરુ, નામ યુગ્મ રૂપ એક, કરું બુદ્ધિમાને હું વિવેક. આ કડીમાં અખાએ ગુરુ અને ગોવિંદ પરમાત્માની એકતા પર ભાર મૂક્યો છે. તેઓ કહે છે કે નામના સ્તર પર ગુરુ અને ગોવિંદ ભિન્ન પ્રતીત થાય છે, કિંતુ વાસ્તવમાં બંને એક જ છે. અહીં અખાએ બુદ્ધિ અને વિવેક સાથે પરમાત્માની સ્તુતિ કરી છે, જે તેમના અદ્વૈતવાદી દૃષ્ટિકોણને દર્શાવે છે. બ્રહ્માનંદ વિવાદ. અખેગીતાની બીજી કડીમાં બ્રહ્માનંદની શબ્દને લઈને વિદ્વાનોમાં મતભેદ છે. કેટલાક પ્રચલિત સંસ્કરણોમાં આ શબ્દ બ્રહ્માનંદનીના રૂપમાં છપાયો છે, જેને કેટલાક વિદ્વાનો, જેમ કે સ્વામી સ્વયંજ્યોતિ, ગુરુ બ્રહ્માનંદનો ઉલ્લેખ માને છે. નર્મદા શંકર દ મહેતાએ પણ તેને શ્લેષના માધ્યમથી ગુરુ બ્રહ્માનંદનો ઉલ્લેખ માન્યો, કિંતુ સાથે જ બ્રહ્માનંદને બ્રહ્મતત્વનો આનંદ પણ માન્યો. જો કે પ્રાચીન હસ્તપ્રતો, જેમ કે ફાર્બસ ગુજરાતી વિદ્યાસભાની સંવત 1773 અને ગુજરાત વિદ્યાસભાની સંવત 1774ની પ્રતોમાં બ્રહ્માનંદની પાઠ જ મળે છે. તેનો અર્થ બ્રહ્મથી ઉત્પન્ન આનંદદાયિની છે, જે સરસ્વતીનું પ્રતીક છે. બ્રહ્માનંદની શબ્દ સંભવતઃ લિપિકારોની ત્રુટિ અથવા પછીથી ઉમેરવામાં આવ્યો હોય તેમ પ્રતીત થાય છે. મધ્યકાલીન સાહિત્યમાં મંગલાચરણની પરંપરા અનુસાર બીજી કડી સરસ્વતીને સમર્પિત હોય છે અને અખાએ પણ તેને ચિદશક્તિના રૂપમાં પ્રસ્તુત કરી છે. ગુરુનું સ્મરણ ત્રીજી કડીમાં સ્પષ્ટ રૂપે કરવામાં આવ્યું છે, તેથી બીજી કડીમાં ગુરુ બ્રહ્માનંદનો ઉલ્લેખ અસંગત છે. અખેગીતા અને અનુભવબિંદુની તુલના. અખાની બીજી મહત્વપૂર્ણ રચના અનુભવબિંદુમાં પણ મંગલાચરણની સમાન સંરચના જોવા મળે છે. તેમાં અખાએ ગણપતિને નિર્ગુણ ગુણપતિ અને સરસ્વતીને ચિદશક્તિ મહાસરસ્વતી કહીને સ્તુતિ કરી છે. અંતે તેઓ કહે છે: સ્વર વેણા ધરતી થકી ચિદશક્તિ મહાસરસ્વતી, તેહ અખો જમલ જાણી સ્તવે સર્વાતીત સર્વનો પતિ. અહીં અખાએ ગણપતિ અને સરસ્વતીને પરમાત્માના રૂપમાં જોતા તેમની એકતા પર ભાર મૂક્યો છે. અખેગીતાની જેમ જ અહીં પણ તેઓ પરમાત્માની સ્તુતિને અંતિમ લક્ષ્ય બનાવે છે. બંને કૃતિઓમાં અખાનો અદ્વૈતવાદી દૃષ્ટિકોણ સ્પષ્ટ છે, જ્યાં તેઓ પરંપરાગત દેવતાઓને પરમબ્રહ્મના અંશના રૂપમાં પ્રસ્તુત કરે છે. અખેગીતાની રચનાશૈલી.
અખેગીતાની રચના શૈલીમાં અખાની કાવ્યકલા અને દાર્શનિક ઊંડાઈનો ઉત્કૃષ્ટ સમન્વય જોવા મળે છે. કાવ્યમાં પ્રયુક્ત છંદ લોકપ્રિય અને સરળ છે, જે તેને સામાન્ય વાચકો માટે સુલભ બનાવે છે. અખાની ભાષામાં તીક્ષ્ણતા, વ્યંગ્ય અને સહજતાનું મિશ્રણ છે. તેઓ જટિલ દાર્શનિક અવધારણાઓને સરળ ઉપમાઓ અને દૃષ્ટાંતોના માધ્યમથી પ્રસ્તુત કરે છે. કાવ્યમાં અલંકારોનો ઉપયોગ સંયમિત, કિંતુ પ્રભાવશાળી છે. શ્લેષ અને વ્યાજસ્તુતિ જેવા અલંકાર અખાની રચનાઓની વિશેષતા છે. મંગલાચરણમાં શ્લેષના માધ્યમથી ગણપતિ, સરસ્વતી અને ગુરુને પરમાત્માના રૂપમાં પ્રસ્તુત કરવા તેમની કાવ્યચાતુરીને દર્શાવે છે. સાહિત્યિક મહત્વ. અખેગીતા ગુજરાતી સાહિત્યમાં એક સીમાચિહ્નરૂપ છે. આ કાવ્ય માત્ર અદ્વૈત વેદાંતના સિદ્ધાંતોને લોકપ્રિય બનાવે છે, પરંતુ મંગલાચરણની પરંપરાને અદ્વૈતવાદી દૃષ્ટિકોણથી પ્રસ્તુત કરવાનું અનોખું ઉદાહરણ પણ છે. અખાએ ગણપતિ, સરસ્વતી અને ગુરુની સ્તુતિને પરમાત્માની એકતા સાથે જોડીને મધ્યકાલીન સાહિત્યમાં એક નવો દૃષ્ટિકોણ પ્રસ્તુત કર્યો. અખેગીતાની તુલના સમકાલીન કવિઓ, જેમ કે ગોપાલની ગોપાલગીતા સાથે કરી શકાય છે. ગોપાલે પોતાની રચનામાં ગુરુ સોમરાજનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો, જ્યારે અખાએ ગુરુને પરમાત્માના રૂપમાં પ્રસ્તુત કર્યા. આ અંતર અખાના અદ્વૈતવાદી દૃષ્ટિકોણને વધુ સ્પષ્ટ કરે છે. નિષ્કર્ષ. અખેગીતા અખાની સૌથી મહત્વપૂર્ણ કૃતિ છે, જે તેમની દાર્શનિક ઊંડાઈ, કાવ્યકલા અને અદ્વૈતવાદી દૃષ્ટિકોણને દર્શાવે છે. તેનું મંગલાચરણ ગણપતિ, સરસ્વતી અને ગુરુની સ્તુતિને પરમાત્માની એકતા સાથે જોડીને પ્રસ્તુત કરે છે. બ્રહ્માનંદની શબ્દ સરસ્વતીનું પ્રતીક છે અને બ્રહ્માનંદને ગુરુ માનવું હસ્તપ્રતો અને પરંપરાના આધાર પર અસંગત છે. અખાની આ કૃતિ ગુજરાતી સાહિત્યમાં અદ્વૈત દર્શનને લોકપ્રિય બનાવવા અને મંગલા